બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના વાવનગરીમાં સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વર્ષગાંઠ સમસ્ત ભાંગરા રબારી પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. સંત અને મહંતોના સામયા પૂજ્ય મહંત શ્રી 1008 બળદેવનાથજી મહારાજ, દેવદરબાર જાગીર મઠ, બ્રહ્મલીન પરમ પૂજ્ય ડુંગરપુરીજી મહારાજ વાવ, પરમ પૂજ્ય નાગરવનજી મહારાજ કરબુણ, સંત શ્રી કનીરામ બાપુ દુધરેજ વડવાડા, પરમ પૂજ્ય અંકિતપુરી બાપુ ભાપી મઠ, પરમ પૂજ્ય સંત શ્રી માવદાસ બાપુ રબારી સમાજ ધર્મશાળા ઢીમા, પરમ પૂજ્ય સંત શ્રી રામનારાયણ બાપુ મોટી પાવડ આશ્રમ, પરમ પૂજ્ય વાવેસી સુઈગામ સાડસત ત્રણ પરંગણા અને હિન્દવાણી ગૌડ દશનામ ગોસ્વામી સમાજના 2001 સંત મહંત અને ગોસ્વામી સમાજને સાલ, ફુલહાર અને ભેટ પૂજા આપવામાં આવી હતી. નામી અનામી મોટી સંખ્યામાં આવેલ બધાનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહ, હવન પ્રારંભ, શક્તિ પૂજન અને ભજન સત્સંગ, રાત્રે ભુવાજીઓના દિવ્ય આશીષ, પરમ પૂજ્ય વસ્તાભાઈ ભુવાજી, પરમ પૂજ્ય ભગવાનજીભાઈ ભુવાજી, પરમ પૂજ્ય નાગજીભાઈ ભુવાજી, પરમ પૂજ્ય કેરાભાઈ પાવડિયા સર્વ સમાજ સાથે ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.